તરસ લાગે ત્યારે કૂવો ખોદવા બેસવું પડે તેવી સ્થિતિ ભાવનગર જિલ્લાના મરીન પોલીસની થવા પામી છે. ઘોઘા બંદર ઉપરથી 3 માછીમારો 11 દિવસ પહેલા ગુમ થયા હતા, જે પૈકી હજુ એક માછીમાર લાપતા છે. ભાવનગર જિલ્લાના 152 કિલોમીટરના દરિયાઈ સુરક્ષા માટે સરકારી પેટ્રોલિંગ બોટ લાંબા સમયથી મેન્ટેનન્સના અભાવે બંધ પડી છે. જ્યારે 11 દિવસ પહેલા ગયેલા 3 માછીમારો પૈકી 2 પરત આવી ગયા બાદ એક માછીમાર રામજીભાઈ મેર હજુ પણ લાપતા છે. જો કે તેની શોધખોળ માટે મરીન પોલીસ દ્વારા માછીમારના બોટનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. જો કે આ મામલે માછીમારો એકઠા થયા હતા. ગુમ થયેલા માછીમારના પરિવારમાં રોષ છવાયો છે અને માંગ કરી રહ્યા છે કે પોલીસ દ્વારા તાત્કાલિક માછીમારની શોધખોળ હાથ ધરવામાં આવે. આ ત્રણેય માછીમારો 27 ફેબ્રુઆરીના રોજ ગયા હતા, જ્યારે મરીન પોલીસે 3 માર્ચના રોજ મિસિંગ કમ્પ્લેન લીધી હતી.
ડાઉટફુલ છે કે આ લોકોના ભાઈઓ આને ચડામણી છે અને આને સપોર્ટ છે. જાય પંપુલ અને એની આમ જો એને કે આવા પેદા કર્યા છે ને એની માયુને કહી દેવાનું.
મા બાપને શું છે?
આવા બધા.